જય શ્રી કૃષ્ણ મિત્રો. રીંગણાનો ઓળો દરેક ગુજરાતી ઘરોમાં બનતો જ હોય છે, પણ બધાની રીત અલગ અલગ હોય છે. પણ આજે હું તમારી સાથે રીંગણાના ઓળાની જે રેસીપી શેર કરવાની છું તે રીતે સો ટકા પહેલાં તમે ક્યારેય નહીં બનાવ્યો હોય. તો એના માટે અહીં મેં એક મોટું બાજરિયું રીંગણું લઈ લીધું છે. આપણે આની છાલ ઉતારી લઈશું. તમે ઈચ્છો તો છાલ એમનેમ રહેવા દઈ શકો છો, પણ હું અહીં છાલ ઉતારી રહી છું. છાલ ઉતાર્યા પછી આપણે આની આવી રીતના ગોળ ગોળ રિંગ કટ કરી લઈશું. બહુ જાડી કટ નથી કરવાની, પાતળી પાતળી કટ કરીશું એટલે ચડતા એને બિલકુલ વાર ના લાગે. આવી રીતના કરવાથી આપને ખબર પણ પડી જશે કે અંદર રીંગણામાં ક્યાંય સડો નથી અને સાથે જ બહુ બીવાળું નથી તે પણ ખબર પડી જશે. તો જો અહીં સાધારણ આવું કંઈક ડાઘા જેવું લાગી રહ્યું છે, સડો નથી પણ સેજ ડાઘો છે એટલે હું કાઢી લઉં છું આને. તો આપણે જો આખું રીંગણું શેકતા હોઈએ તો આ અંદર જરાક આવું હોય આપને ખબર ન પડે. તો આ બધી જ સ્લાઇસને મેં એક પ્લેટમાં લઈ લીધી છે. હવે આની ઉપર એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું છાંટી દઈશું અને આને ચોળી લઈએ. આવી રીતના કરવાથી સરસ એક કોટિંગ આવી જશે રીંગણા ઉપર. તો અહીં બધી જ સ્લાઇસ આવી રીતના કોટ થઈ ગઈ છે મસાલાથી. તો હવે આપણે એક પેન લઈ લઈશું. પેનની અંદર મેં લગભગ બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. હવે આની અંદર આપણે રીંગણાની જે સ્લાઇસ છે તે મૂકી દઈશું અને મીડિયમ ટુ ફૂલ ફ્લેમ પર આને બંને બાજુથી સરસ બર્ન્ટ ફ્લેવર આવે ત્યાં સુધી થવા દઈશું. આવી રીતના કરવાથી એક સરસ બર્ન્ટ ફ્લેવર આવશે અને ચડી પણ જશે અને આનો ટેસ્ટ આપણે રીંગણાને શેકીને ઓળો બનાવીએ એના કરતાં ખૂબ જ વધારે સરસ લાગે છે. તો આવી રીતના બંને બાજુથી આપણે કરી લઈશું. તો જો આપણી રીંગણાની સ્લાઇસ છે તે બંને બાજુથી સરસ શેકાઈ ગઈ છે અને એકદમ સરસ ચડી પણ ગઈ છે. તો હવે આ બધી જ સ્લાઇસને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ અને હવે આ જ પેનની અંદર આપણે ફરીવાર એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને આની અંદર આપણે લાંબી સુધારેલી ડુંગળી એડ કરવાની છે. તો એક મોટી ડુંગળીને મેં આવી રીતના લાંબી સુધારીને લઈ લીધી છે. ડુંગળીને આપણે મીડિયમ ફ્લેમ પર સહેજ સાંતળી લઈશું. સાધારણ ડુંગળી સંતળાય ત્યારબાદ આની અંદર આપણે લસણ એડ કરી દઈએ. તો અહીં મેં એક મોટી ચમચી જેટલી લસણની કળીઓ લીધી છે. હવે મીડિયમ ફ્લેમ પર લસણ અને ડુંગળી બંને સાધારણ બદામી કલરના થાય ત્યાં સુધી આપણે આને સાંતળવાના છે. આવી રીતના કરવાથી એકદમ સરસ બર્ન્ટ ફ્લેવર આવશે અને ચૂલાના ધુવાણાથી જે ઓળો તૈયાર થયો હોય એવો ઓળાનો ટેસ્ટ આવશે. તો જો આ સરસ બદામી કલરના થઈ ગયા છે તો આને પણ આપણે કાઢી લઈએ અને આ જ પેનની અંદર ફરીવાર એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને હવે આની અંદર આપણે ટમેટાની સ્લાઇસ મૂકી દઈએ. તો એક મીડિયમ સાઇઝના ટમેટાની મેં સ્લાઇસ કરીને લઈ લીધી છે.
ટમેટાની સ્લાઇસને એક બાજુથી સાધારણ ચડાવ્યા પછી આની અંદર આપણે લાલ મરચાં એડ કરીશું. સૂકા લાલ મરચાં જે આવે છે તે મેં અહીં લીધેલા છે. ચાર નંગ જેટલા મેં મરચાં લીધા છે. અહીં મેં કાશ્મીરી મરચાં લીધા છે, જે તીખા બહુ નથી હોતા અને કલર સરસ આવે છે. પણ તમને જો એકદમ તીખો ઓળો જોઈતો હોય તો તમે રેગ્યુલર સૂકા લાલ મરચાં પણ એડ કરી શકો છો. મરચાંને પણ આપણે તેલમાં એકદમ સરસ ક્રિસ્પી કરી લેવાના છે, જેથી તે સરસ મેશ થઈ શકે. તો મીડિયમ ફ્લેમ પર થોડીક જ વારમાં આપણા ટમેટાં અને મરચાં બંને સરસ થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને પણ પ્લેટમાં કાઢી લઈએ. બધું જ એક પ્લેટમાં કાઢવાનું છે. તો જે તેલ હતું એના સહિત જ આપણે કાઢી લઈશું. તો હવે આ સાધારણ ઠંડુ થઈ જાય ત્યાર પછી આની અંદર આપણે ઝીણી સુધારેલી કોથમીર એડ કરી દઈએ. લગભગ અડધા વાટકા જેટલી મેં કોથમીર લીધેલી છે. અને હવે પાઉંભાજી મેશરની મદદથી આ બધાને વ્યવસ્થિત મેશ કરી લઈશું. તમે ઈચ્છો તો હાથેથી ચોળીને પણ કરી શકો છો. જો મરચાં એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા હશે ને તેલમાં, તો સરસ આમાં મેશ થઈ જશે, નહીંતર મરચાં રહી જશે આખા. તો આ બધું મેં મેશ કરી લીધું છે. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને સાથે જ ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું. લગભગ નાની એક ડુંગળી મેં લીધેલી છે. કાચી ડુંગળીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. સાથે અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. મીઠું અને ખટાશ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને હવે આને આપણે મેશ નથી કરવાનું, ચમચાની મદદથી આને બરાબર મિક્સ કરી લઈશું. હજી આપણો ઓળો તૈયાર નથી થયો. આવી રીતના મિક્સ કર્યા પછી આપણે આને કડાઈની અંદર કાઢી લઈએ. આ એમનેમ જ ઓળો તમે ખાઈ શકો છો રોટલા સાથે, ખૂબ જ સરસ લાગશે ટેસ્ટમાં. પણ આનો ટેસ્ટ બમણો કરવા માટે થઈને આપણે આની ઉપર એક સરસ મજાનો વઘાર કરીશું. તો એના માટે અહીં મેં વઘારિયામાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે આની અંદર આપણે હિંગ નાખી દઈશું. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને સાથે જ લસણની કટકી નાખી દઈશું. તો એક ચમચી જેટલી લસણની મેં અહીં કટકી લીધી છે અને લસણને સાધારણ બદામી કલરનું થાય ત્યાં સુધી થવા દઈશું. આવી રીતે ઉપરથી ગાર્લિકનો વઘાર કરવાથી એનો સ્વાદ બમણો થઈ જાય છે. તો લસણની કળીઓ સાધારણ બદામી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી આને નીચે લઈ લઈએ અને આની અંદર અડધીથી પોણી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું, જેના કારણે ઓળાનો કલર સરસ આવશે અને તીખાશ એટલી નહીં આવે. ગેસ ઉપરથી ઉતાર્યા પછી જ મરચું નાખવાનું, નહીંતર બળી જશે. અને આને બરાબર મિક્સ કરી અને આ વઘારને આપણે ઓળા ઉપર રેડી દઈએ. તો આવી રીતના તમે રીંગણાનો ઓળો ક્યારેય ટ્રાય નહીં કર્યો હોય, એક વખત જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટમાં રેગ્યુલર ઓળા કરતાં ખૂબ જ વધારે સરસ લાગે છે. અને ઉપરથી થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. અને હવે ગરમા ગરમ ઓળાને આપણે સર્વ કરી દઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય, બન્યો છે ને એવો ઓળો. તો અહીં મેં થાળીમાં રોટલો, રાયતા મરચાં, આથેલી હળદર અને તેની સાથે આપણે ઓળો સર્વ કરી દઈશું. અને સાથે જ ઘઉંના ખીચિયા પાપડ મેં અહીં લીધેલા છે. તમારે ઘઉંના ખીચિયા પાપડની રેસીપી જોવી હોય તો એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તેના પર ક્લિક કરી તમે તે રેસીપી જોઈ શકશો.
તો શિયાળાની ઠંડીમાં આવો ગરમા ગરમ ઓળો અને રોટલો ખાવા મળી જાય તો મજા જ આવી જાય. તો તમે પણ આ શિયાળામાં એક વખત મારી રીતે રીંગણાના ઓળાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.